અમદાવાદમાં રિક્ષા ચાલકની લુખ્ખાગીરી, બસ રોકાવી ડ્રાઈવરને માર્યો માર. અમદાવાદમાં રિક્ષા ચાલકોનો ત્રાસ પહેલાથી જ વધુ છે. એક તો ક્ષમતાથી વધુ મુસાફરો બેસાડે છે, બીજું પૂરપાટ ઝડપે રિક્ષા દોડાવે છે. તેવામાં હવે આ દ્રશ્ય જુઓ. આ દ્રશ્યો અમદાવાદના વસ્ત્રાલ એરિયામાં આવેલી રબારી કોલોનીના છે. પહેલી નજરે તો એએમટીએસ બસ ચાલક જેવો જ સ્ટોપ પરથી બસ ચાલુ કરે છે કે રિક્ષામાંથી ખોડાભાઈ પરમાર નામનો લુખ્ખો અને તેનો મિત્ર ઉતરે છે અને બસ રોકાવી બસમાં ચડી જાય છે. પછી શું થાય છે જરા તમે જ જોઈ લો.
તને મેં કીધું કે રિક્ષા ઊભી રાખી, બરોબર? તો શાંતિ રાખ. તો રબારી કોલોની તમે કીધા માર લીધી હતી એ.
તો
રબારી કોલોની ગાડી કીધા ત્યાં મારી સોનીની ચાલ બાજુ આવ્યો તો તું તું એકલો ડ્રાઈવર હું, અમે ડ્રાઈવર નહીં.
પણ એમને ક્યાં તું ક્યાંની વાત કરે?
બે રબારી કોલોની તું પાછો ના આવ્યો.
હા,
તું નવો ડ્રાઈવર હું, હમણાં રમાડી નાખે. ઉંમર લાયક એટલે જવા દઉં, નકર નાખો કરીને મોકલે, બરોબર? શું કીધું? કરી લા દરવાજા મોકલે. જેટલા ડ્રાઈવર ને એટલા પૂછી લેજે, બરોબર? અહીંયા ગાડી લઈને આવે ને તો સરખી રીતે આવજે, બરોબર? રબારી કોલોની બધી રિક્ષા પડી છે, બચ્ચા વરવાન મારજે. ના હટે ને તો પણ તું હટાડી તો તારી લાગે, બરોબર?
તો પણ.
બસમાં મુસાફરો સવાર છે, જેમાં મહિલાઓ પણ છે, છતાં લુખ્ખા તત્વો બસના ડ્રાઈવરને બેફામ ગાળો આપે છે, કપડાં ઉતારી મારવાની વાતો કરે છે. અહીં ઘટના અંગે વાત કરીએ તો રબારી કોલોની પાસેથી જ્યારે એએમટીએસ પસાર થઈ ત્યારે ત્યાંથી આ રિક્ષા ચાલક પણ પસાર થયો અને એએમટીએસ બસ તેની રિક્ષાને સેજ અડી ગઈ. આટલી બાબતને લઈને આ લુખ્ખા તત્વોએ બસ ડ્રાઈવરને કાટલો પકડી માર માર્યો. જોકે બસ ડ્રાઈવરે ફરિયાદ નોંધાવતા પોલીસે સીસીટીવીના આધારે આરોપી ખોડાભાઈને ઝડપી પાડ્યો છે, જ્યારે તેનો મિત્ર ફરાર છે, તેની શોધખોળ હાથ ધરી છે.
આ સમગ્ર બનાવ ગઈ તારીખ તેર પાંચ બે હજાર ચોવીસનો છે કે જ્યારે એમટીએસનો ચાલક મહિપતસિંહ નારાયણભાઈ ચૌહાણ લાલ દરવાજાથી વસ્ત્રાલ ખાતે પોતાની બસ લઈને આવી રહ્યો હતો. તે દરમિયાન એમટીએસના સ્ટેન્ડ પર રિક્ષા પાર્ક હોય તેના એમટીએસના ડ્રાઈવર દ્વારા હોર્ન મારતા રિક્ષા ડ્રાઈવર ઉશ્કેરાઈ જઈ તે તથા તેની સાથેનો એક અજાણ્યો ઈસમ બસની અંદર ચડી ડ્રાઈવરને ગાળો બોલવા લાગેલ તથા તેના તેની સાથે મારપીટ કરેલ, જે બાબતે પોલીસ દ્વારા તારીખ પંદર પાંચ બે હજાર ચોવીસના ગુનો જાહેર થતાં રિક્ષા ડ્રાઈવર ખોડાભાઈ અશોકભાઈ સોઢા પરમાર તથા તેની સાથે રહેલ અજાણ્યા ઈસમ વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસર કાર્યવાહી કરેલ છે.
આ કેસમાં પોલીસે એક્શન લીધા છે, પરંતુ એક સારી બાબત એ સામે આવી કે એએમટીએસ સીસીટીવી લાગતા મુસાફરોની સાથે સાથે ડ્રાઈવરોની સુરક્ષામાં પણ વધારો થયો છે. જો સીસીટીવી ન હોત તો આવા તત્વોની કરતૂત પણ સામે આવી શકી ન હોત. Anita Patni, V T V news, Ahmedabad.